આજે ચેનલ ઉપર એક ટ્રેક્ટર અને થ્રેસર વેચાવા માટે આવેલા છે. જે વિડીયોની અંદર તમે Massey Ferguson ટ્રેક્ટર અને થ્રેસર જોઈ શકો છો, તે બંને એક જ ભાઈ પાસે જોવા મળી જાય છે અને બંને વેચી દેવાના છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો બંનેની કન્ડિશન. બંને તમને એક જ ભાઈ પાસે જોવા મળી જાય છે. Massey Ferguson દસ પાંત્રીસ ટ્રેક્ટર અને થ્રેસર મધુરમ કંપનીનું બંને એક જ ભાઈ પાસે જોવા મળશે તમને. બંને વસ્તુ સાધન એક જ ભાઈને એક સાથે વેચી દેવાના છે. તો વિડીયો આખો જોજો એટલે બંનેની તમને પૂરેપૂરી માહિતી મળી જાય. કિંમત, મોડલ, જોવા ક્યાં મળશે, તમે ભાઈનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. એટલે વિડીયો આખો જોજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખેડૂત ભાઈઓ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા અવનવા વિડીયો આવતા હોય તે તમને મળી જાય. તમે વિડીયોની અંદર બાકી ટ્રેક્ટર અને થ્રેસરની કન્ડિશન જોઈ શકો છો, સારી કન્ડિશનમાં તમને જોવા મળી જાય છે. Massey Ferguson ટ્રેક્ટરની વાત કરીએ તો Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર જે સિરીઝમાં તમને જોવા મળશે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં તમને જોવા મળશે. સાચવેલું ટ્રેક્ટર છે ભાઈએ. ચારે ચાર ટાયરની કન્ડિશન પણ તમે જોઈ શકો છો. મોટા ટાયર પાંસઠ સિત્તેર ટકા જેવા મોટા ટાયર જોવા મળશે. ત્રીસથી પાંત્રીસ ટકા નાના ટાયર આગળના ટાયર જોવા મળશે. પાવરફુલ એન્જિનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં ભાઈએ બેટરી નવી નખાવેલી છે, વાયરિંગ પણ નવું બનાવરાવેલું છે અને લાઇટ પણ નવી છે. આમ આખો ટ્રેક્ટરમાં ભાઈએ લાઇટ વાયરિંગ કમ્પ્લીટ કરાવરાવેલું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સીટ, છત્રી, પંખા પણ સારી કન્ડિશનમાં તમને જોવા મળી જાય છે. બેટરી નવી, વાયરિંગ નવું, લાઇટ પણ નવી તમને જોવા મળી જાય છે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન તમને પાવરફુલ જોવા મળશે ટ્રેક્ટરનું. જવાબદારી સાથે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. મોડલ છે ઓગણીસો નવ્વાણુંનું. ટ્રેક્ટરનું મોડલ તમને ઓગણીસો નવ્વાણુંનું જોવા મળશે. ત્યાર પછી મધુરમ કંપનીનું થ્રેસર તમને વિડીયોમાં જોવા મળી જશે. મગફળી, ચણા અને સોયાબીનનું થ્રેસર તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર મધુરમ કંપનીનું થ્રેસર જોઈ શકો છો. ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેસર જોવા મળશે. નવું થ્રેસર છે, ત્રણથી ચાર સિઝન ચાલેલું થ્રેસર તમને જોવા મળશે. જે તમે થ્રેસર જોઈ શકો છો મધુરમ કંપનીનું, તેનું મોડલ છે બે હજાર એકવીસનું. બે હજાર એકવીસનું થ્રેસર તમને જોવા મળી જાય છે. સારી કન્ડિશનમાં થ્રેસર છે. સડો અને કાટ ક્યાંય તમને જોવા મળશે નહીં. ટાયર પણ બંને સારી કન્ડિશનમાં છે. એટલે જે કોઈને લેવું હોય બંને તે જલ્દીથી માલિકનો કોન્ટેક્ટ કરી લેજો, મુન્નાભાઈનો. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં છેલ્લે જોઈ શકશો. થ્રેસર સાવ ઓછું ચાલેલું છે. બે હજાર એકવીસનું મોડલ તમને જોવા મળશે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો બંનેની કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને ત્રીસ હજાર. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ધુનડા, તાજી મોરબી અને મુન્નાભાઈ પાસે જોવા મળશે.
મોરબી જિલ્લાના ધુનડા ગામના મુન્નાભાઈ પાસે જોવા મળશે. મુન્નાભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ, તો તમે જે કોઈને લેવું હોય તે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.